જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં?
જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં? અમારા video જોતા એ બધા મજામાં જ હોય.
વિડીયો જોતા હોય બધા મજામાં છો?
તો પાર્ટ ટુમાં બધાનું હાર્દિક સ્વાગત છે. ફાઇનલી અમારી ટ્રામ આવી ગઈ છે, પણ બેસવાનું છે કે નથી બેસવાનું? જલ્દી બોલજો.
હા,
હાલો, ટ્રામમાં બેસી પહેલા હમણાં ખાવાનું ગોતવાનું છે.
દોડો.
લીલી પીળી ટ્રામ, લીલી પીળી ટ્રામમાં બેસી જઈએ અમે બધા. હા, તો ખાલી છે ને?
આમે એક શીર્ષક છે ને.
ત્યાં વહી ગયા તમે કેમ ઊભા? તો આપણે ઊભા રહીએ. અમે બે બધાનું ધ્યાન રાખીએ છીએ. હવે તમને આમાં Schwerin બતાવવાનું છે કેવું છે. Schwerinમાં આપણે જૂનું બધું બાંધકામ ને ગલિયું જોવાની છે. બોલો મિત્રો, બગાસા ખાવાનું બંધ કરે હવે. બાકી અહીંયા આપણે આ જૂનું બાંધકામ જોવાનું છે, ગલિયું.
સોરી,
હા, હું પીળી બસ.
ડીએમ.
વાવ. હવે અમે ગોતી રહ્યા છીએ રેવે, એડેકા, તો કંઈક તીખું તીખું ખાવાનું લઈ લઈએ, વેફર ને.
હાલો, રેવેમાં જાય છે ને તમને હું દઈ દઉં વેફર્સ તમારી.
હાલો રેવેમાં. તો જો આવું વેધર છે મસ્ત મજાનું, ઠંડુ ઠંડુ, એકદમ આળસ આવે.
ઠંડુ ઠંડુ એકદમ આળસ આવે એવું.
હમણાં જો તમને આ શેરી બતાવે, ગલીઓ ફૂલ આવે,
થોડું થોડું આળસ નો આવે, ફૂલ એકારે આવે એવું છે.
ફૂલ ફૂલ આળસ આવે છે એકારે. જો આવું નાની નાની ગલીઓ છે.
આપણે
હવે રેવેમાં જઈએ છીએ. એડેકામાં લઈ લીધું છે બધું, દહીં ને શું છે બીજું, સિંગ, સાસ લઈ લીધી છે, બિસ્કિટ લઈ લીધા છે, દહીંની ડોલ લઈ લીધી છે મોટી.
છાશ, દહીંથી સાવધાન.
દહીંથી સાવધાન. મસ્ત મજાની ગલીઓ છે, નાની નાની,
અહીંયા અહીંયા તો જો બધી મારે ઓલું જ છે, ફ્લો માર્ક જેવું જ તે બધું મળે છે.
મસ્ત છે ને, જૂના જમાનાનું બાંધકામ. હે
હમ અલગ અલગ ટાઈપના ઘર છે બધા, ગલીઓ છે બધી.
હમ વાહ, નાની નાની હોટલો છે. આ છે Schwerinની ગલીઓ. આઠ સામે જ છે કાસલ, જૂના જમાનાનો કિલ્લો. હોટલ આવી ગઈ છે, સાદું જ પીવે છે એમ.
કેવું લાગે છે?
સારું, પેલા ખાઈ લઈ
ભૂખ લાગી છે?
પછી હાલવાનું સ્ટાર્ટ કરીએ.
હમ, બધાને ભૂખ લાગી છે.
જોવામાં તો બહુ મસ્ત લાગે છે,
હમ
મજા આવે
વાવ, સો લુકિંગ લાઈક વાહ.
પડે એમ છે.
જગ્યા મળી ગઈ છે. નાની ઓલો સલાખો કાઢે છે તાલપત્રી. વાવ, સરસ છે વાતાવરણ.
શાયદ તો થઈ રહેશે.
આરામથી તાલપત્રી છે ભાઈ મોટી.
હું જ પાથરું છું ચેક કરીને.
લાવ દહીં લાવ, થોકી રાખો. ચાસ ઓલી બાજુ બાકડા હતા હો.
બાકડે નથી, બધા નો ફાવે.
આ મૂંધી આ સાઈડ પાથરેલું છે, ખરાબ છે.
થઈ રે આરામથી.
એ શું છે?
એ છે ઓલા ફૂલ, પિંક ફૂલ,
તાલ એ ફૂલ છે, અમે જાતા.
આમ આડું પાછળ ચોરસ નહીં, લંબચોરસ.
ખબર?
હું તો કહું મીંડીને પત્તા લઈ આવ્યો તો
બોલ મૂકે ઓલા ખૂણે.
હિનલ પેલા આખી અંદર બેહી જાય, આપણે તો આગળ પાછળ આવું હાલશું.
આવું બધું આરે લઈને આવવાનું.
મૂકી દે ને એક શું.
આવતી નથી આમ,
બે ચમચી લે.
બધાએ વઘારેલી ખીચડીની મોજ માણે છે.
બસ લે.
અને સિંગ છે, મસાલા સિંગ છે, છાશ છે, દહીં
નાખ નાખ.
મસાલા નથી, ખોટી ઇન્ફોર્મેશન નહીં.
છે. મસાલા નથી, મસાલા છાશ નથી.
ખારી સિંગ છે, ખારી સિંગ છે.
બસ
ખીજાઈ ગયા મોટા ભાઈ.
ખીજાઈ ગયા, ખીજાઈ ગયા. દરિયા કિનારે એમ મસાલા ખીચડી,
એવું હોય તમે બે વચ્ચે એક દે તોડો એટલે ઢોળાય નહીં, ખોટું મગજ મારી જ નહીં.
હમ, એક જ તો
મજા આવે. દરરોજ આવવા જેવું છે, પણ આગું પડે.
આ રહ્યું હાલે.
શિરીષભાઈ ગાડી લઈ લો ને, શું વાર છે?
લાયસન્સ આવે.
લાયસન્સ આવે તો લઈ લે.
શિરીષભાઈ અત્યારે ખાવામાં કોન્સન્ટ્રેટ.
લાગી છે ભૂખ.
લાગી છે ભૂખ, એટલે આપણે હવે બહુ લાંબો વીડિયો નહીં, પેલા તો ભૂખ પેટ પૂજા કરવાની છે. ખીચડી ખાઈ લીધી છે ને હવે નીકળી જશે. શું ગોતવાનું છે?
ગોતવાનું કાંઈ નથી, બધું જોવાનું છે, આર્કિટેક્ચર ને એવું બધું.
નદીએ નાવા જવાનું,
સીન સિનરી.
નદીએ નાવા જવાનું.
ઓય ઓલા બોટમાં તો જવું જ છે હો.
મસ્ત છે અહીંયા.
નહીં બતાવીએ.
બોટમાં જઈ બતાવીએ
હા, આમાં શું જોવે?
કેવા મોટા મોટા ઝાડવા છે.
અહીંયા જો ઓલી મોટી આવે છે ને.
હું બોટ ને બોટ છે ને.
હા
વાન છે જઈ આવો.
ઇધર લોખંડ કા પુતળા આયા હે. આ તો બાતતા લાગે.
હા
અરે આ તો સિંહ રે બાતતા લાગે. ચોરી બોટ.
હા, સારું છે. અહીંયા જો welcome માટે પુતળા છે આપણા, એ આપણું welcome કરી રહ્યા છે રાજમહેલમાં.
અહીંયા લગભગ આ દ્રાક્ષનો વેલો છે હો, દ્રાક્ષ.
I think so. Ich weiß nicht.
આ દ્રાક્ષનો વેલો છે હો.
જૂની છે દ્રાક્ષ, કારણ કે થડ કેટલા મજબૂત થઈ ગયા છે એના. જો
હા,
ના, થોડે ખાવા દે.
એના થડ કેટલા મજબૂત થઈ ગયા છે, કેટલી જૂની હશે.
અરે પણ
સરસ છે બધું, સરસ.
આવ્યા જેવું છે સ્વેરી. બધા લોકો એકવાર આવજો.
સ્વેરીન સ્વેરીન
આમ
ઓલે બાજુ જવાનું છે.
હમ
ચાલો,
જે બતાવે.
નદી કિનારે હો, પણ મસ્ત છે ફૂલ. હે,
હમ ઝાડ બધું મસ્ત છે, નદી વાળું મસ્ત છે. અહીંથી તો નીચે જવાનું છે એટલે.
એને જોઈ લીધો એટલે ઈ કે તારે જોવો છે તો તું જોઈએ, નકર હું જ નીચે જાઉં છું.
આ નીચે જવાનું છે? નીચે કેમ?
ગેસ ચડી ગઈ છે.
ફુવારામાં નાવા જાઉં.
નીચે જઈ રહ્યા છીએ. બધા ફોટો શૂટિંગ કરે છે, બધા ફોટા જ પાડે છે ને.
હા, એ તો મને નહીં લાગતું કે આપણને ખાલી જગ્યા.
મસ્ત છે. હા, પાણી.
આવી રીતની અહીંયા ગુફા છે પથ્થરની, પથ્થર ઉપર પથ્થર, પથ્થર ઉપર પથ્થર. અને પછી આપણે આમાંથી આ ગેટ હોય છે, એમાંથી આપણે અંદર જઈએ ને તો એ ગુફાની અંદર પાણી છે. બતાવું ચલો.
અહીંયા તો નોટિસ બધું આપેલું છે, હું કઈ રીતનું છે. આ બેનને ફોટા પાડી લેવા છે.
જો આવી રીતની છે આખી ગુફા પથ્થરની.
પથ્થર હવે મોટા આવે, સિમેન્ટથી મૂકેલા છે. જો
હમ બનાવેલી છે એમ ને.
જો પાણી. હા,
હા, મેં ઉતરું પાણીમાં.
પથ્થરના પાયે ના રે ના. આવું છે ત્યારે Schwerin. સારું છે, આવા જેવું છે.
આવા જેવું છે, વ્યૂ બહુ મસ્ત છે બધા. હવે આપણે બહાર જઈએ.
અહીંથી બહાર જઈને
હમ
બહાર જોઈ શું છે, નદી છે.
હમ નદી મસ્ત છે, કિનારો આખો મસ્ત છે.
હમ
મતલબ
વાવ, પાછળ કિલ્લો છે ને અહીંયા તો વ્યૂ કેવો મસ્ત છે.
અહીંયા બોટ ચલાવી હોય ને એ બી ચલાવી શકીએ છીએ, સિંગલ વાળી.
આપણે જવું તો છે.
અમે લોકો જોવાના છે, પછી તમને જણાવશું કે કેવી રીતે લેવાની હોય એ. એટલે video છેલ્લે સુધી
સાડા ત્રણ કલાક થાય છે બર્લિનથી.
જોઈ રાખજો.
લોખંડથી પટ્ટી ફિટ કરી, જોયું આમ જો
હમ
ફિટ કરેલું છે બધું આ.
ચેનલને like, share and subscribe કરો.
share and subscribe કરી દેજો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.